ખેડા લોકસભા બેઠકના india ગઠબંધનના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ગતરોજ બુધવારે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતેના પાર્શ્વનાથ સર્કલ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. ત્યારબાદ મલાવ તળાવ ખાતે ગાંધીજીની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરી જનસંપર્ક શરૂ કર્યો હતો. તેમની સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી પંકજસિંહ વાઘેલા, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અમરસિંહ સોલંકી, ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભી ઉપરાંત ધોળકા શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. ત્યારે જૂના બસ સ્ટેન્ડ, અલકા રોડ, લકી ચોક, ચોકસી બજાર, દાણા બજાર, ટાવર બજાર, મોચી બજાર, બુરુજ રોડ, રેનવાડા થઈને સોનારકુઈ વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. તો રસ્તામાં ઠેર ઠેર કાળુસિંહ ડાભીના ધોળકાની પ્રજાએ ફુલહાર કરી સ્વાગત સન્માન કરી સફળતા માટે આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સાથળ અને આંબલીયારા ગામમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ઉપપ્રમુખ વિમલભાઈ શાહ અને મહામંત્રી પંકજસિંહ વાઘેલા, ધોળકા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અયુબ ખાન પઠાણ સહિતના આગેવાનોની હાજરીમાં કોંગ્રેસની ચૂંટણીલક્ષી મિટિંગ યોજાઈ હતી. ત્યારે આ બંને ગામોમાં પણ કોંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીને સારો પ્રતિસાદ મળ્યો હતો.
ઓકે.
બોલો સાહેબ, આજે ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં પ્રચાર અર્થે આવ્યા છો, આપને શું લાગી રહ્યું છે?
અને અમારા કાર્યકરો સાથે ઉત્સાહથી તમે જુઓ કે સમગ્ર શહેરમાં બાબા સાહેબ આંબેડકરને સૂતરની ઓટી પહેરાવીને અમે શ્રી ગણેશ કર્યા, ગાંધીજીની પ્રતિમાને પણ હારતોરા કર્યા અને પછી અમે બજારમાં ગયા તો સમગ્ર નાના મોટા જે વેપારીઓ, લારી ગલ્લા, મોટા વેપારીઓ, ખૂબ આવકાર મળી રહ્યો જબરજસ્ત. અને આ ખેડા જે લોકસભા છે એ ખૂબ જંગી વોટથી જીતવાની છે.
કેટલી લીડથી આપ જીતશો સાહેબ?
2 લાખ ઉપરની લીડથી.
અને અન્ય વિસ્તારોમાં પણ કેવું જનસમર્થન મળી રહ્યું?
અને બહુ સરસ સમર્થન. અમારી બાજુ મહુધા છે, અમદાવાદ છે, આપણે નડિયાદ છે, માતર છે, કપડવંજ છે. કપડવંજ અમારી પોતાની બેઠક છે, એટલે ખૂબ સારો આવકાર મળી ગયો જબરજસ્ત. અમારા ચકલાસીનો મહુધામાં પણ સારો આવકાર મળી ગયો. ચારે બાજુ એક પણ વિધાનસભા માઇનસ થવાની, બધી પ્લસ થવાની. અને આ વખતે ખેડાની બેઠક 2 લાખથી જીતી જશે અને ગુજરાતમાં 12થી 14 બેઠકો india ગઠબંધનની આવશે અને દેશમાં india ગઠબંધનની સરકાર બનશે.
Thank you.
Idris Sheikh સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.